દક્ષિણ ગુજરાતની તમામ શુગર મિલ દ્વારા શેરડીના ટન દીઠ ભાવ જાહેર કરવામાં આવ્યા, જેમાં ગત વર્ષની સરખામણીમાં ત્રીસથી સો રૂપિયા સુધીનો ભાવ વધારો જોવા મળ્યો છે. ખાંડ ઉદ્યોગ સંઘે ગત વર્ષ કરતા સ્ટોક વેલ્યુ પણ વધારીને બત્રીસોને બદલે છત્રીસો રૂપિયા નક્કી કર્યું છે. જો કે પોષણક્ષમ ભાવની આશા રાખનાર ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. સંઘ લેવલે તમામને સાચવવાની અને સરકારનો પણ સીધો હસ્તક્ષેપ સહકારી શુગર મિલોમાં વધતા ખેડૂતોએ ઓછા ભાવોથી સંતોષ માનવો પડી રહ્યો છે. સંચાલકો ભાવ પાડવાના સમયે ખર્ચાઓને આગળ ધરી ખેડૂતોને પાણીયું પકડાવી દે છે.
સામાન્ય રીતે ખેતી અને પશુપાલન પોષણક્ષમ નથી, એટલે ખેડૂતો અને પશુપાલકો સ્વાભાવિકપણે નારાજ છે કે મારા ઉત્પાદનના વધારે ભાવો એટલા માટે મળવા જોઈએ કે મને મજૂરીના ખર્ચમાં લોડ પડે છે, મને બિયારણના મોંઘું મળે છે, મને દવા અને ખાતર ફર્ટિલાઇઝર એના વધારે જ ભાવો ચૂકવવા પડે છે, એના પ્રમાણમાં જો મને મળતર નહીં મળે તો મારે ખેતી બંધ કરવી પડે આવનારા દિવસોમાં, એવા સંજોગો ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. માટે કેન્દ્ર સરકાર પાસે એમએસપીના વધારાની પણ માંગણી ખેડૂત સમાજ અને સહકારી સંગઠન તો કરતા રહ્યા છે અને મને લાગે છે કે આવનારા દિવસોમાં પોઝિટિવલી આ થાય પણ ખરું ને થવું જ જોઈએ એવું અમારું પણ માનવું છે. એટલે સ્વાભાવિકપણે થોડી ખેડૂતોની નારાજગી તો છે જ.
સાહેબ, જે રીતે ખેડૂત નારાજ છે એનાથી શેરડીના ઉત્પાદનમાં કોઈ ફેર પડી શકે એવું લાગે છે? હવે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા. આટલા ભાવમાં ખેડૂતોને ખેતી કરવી પોસાય નહીં. આવનારા દિવસોમાં શેરડીની ખેતી બંધ થાય એવું લાગી રહ્યું?
માત્ર ને માત્ર શેરડીની જ ખેતી એવી છે કે ખેડૂત હમણાં કરી શકે. એનું કારણ શું છે કે અન્ય પાકો કરવા હોય તો મોંઘી મજૂરી, મજૂરોની અછત, જ્યારે સુગર ફેક્ટરીમાં એકવાર શેરડીના પ્લાન્ટેશન કર્યા પછી સ્વાભાવિક ખાતર અને પાણી સિવાય એને કાપવાની કે બીજી કોઈ ચિંતા નથી. સુગર ફેક્ટરી પોતે જ મજૂરોની વ્યવસ્થા કરે, એનું કટિંગ કરાવે, એ ટ્રાન્સપોર્ટ કરીને ફેક્ટરીમાં લઈ જાય અને યોગ્ય રીતે ભાવ આપવાની આ કોશિશ થાય છે કારખાનામાં. એટલે શેરડી સિવાય દક્ષિણ ગુજરાતના ખેતીમાં કોઈ વિકલ્પ નથી.